ધોરણ એક એકમ ચારના વિશેષ મહાવરા માટે.
મીના અને તેનો ભાઈ મેળામાં ફરી આવ્યા. ભાઈ મેળામાંથી પીપુડી લાવ્યો. પીપુડી વાગે પમ પમ. મીના પીપુડીના પમ પમ સાથે છમછમ નાચવા લાગી. એટલામાં ત્યાં દાદીમા આવી ચડ્યા. મીનાને નાચતી જોઈ કહે, અરે આવું નાચમ નાચ કરે છે, ભણવા બેસ, કંઈ વાંચ, કંઈ લખ. મીના કહે, અરે પણ આ તડતડ અવાજ શેનો આવે છે? ભાઈ કહે, અરે મીના બહેન, એ તો આપણી છત પર કાબરો ચાલતી લાગે છે, ચાલ હમણાં જ એમને ઉડાડી દઉં. દાદીમા એને રોકતા કહે છે, અરે કાબરને ઉડાડતો નહીં, આવા તડકામાં એ જશે ક્યાં? લે, એમને આ ચણ નાખ. ભાઈ કાબરોને ચણ નાખે છે.
આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. આભાર.